ભાજપના એક આગેવાનના ફાયદા માટે પ્રજા પર નખાશે ત્રણ કરોડ રૂપિયા ભાજપના એક આગેવાનના ફાયદા માટે ધોરાજીના નાગરિકોને ત્રણ કરોડ ચૂકવવા માટે તૈયાર રહો ભાજપના એક આગેવાનના ફાયદા માટે ધોરાજી પ્રજા પર આવશે ત્રણ કરોડ રૂપિયાનો બોજો તેવા લખાણ ધોરાજી સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે રાજ્ય સરકાર દ્વારા શહેરના વિકાસ અર્થે સમગ્ર ગુજરાતમાં નગર રચનાઓ ટીપી સ્કીમ લાગુ કરી છે ધોરાજી નગરપાલિકામાં ભાજપના એક બે વ્યક્તિ દ્વારા નગર રચના એક અને બે ફેરબદલ કરવા ભાજપના આગેવાનો દ્વારા સરકારને ગેરમાર્ગે દોરી રજૂઆત કરી હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે ધોરાજીની જનતાને પૂરતી સવલતો

તારીખ પચીસ ચાર બે હજાર પચીસના રોજ નગરપાલિકા દ્વારા મુદ્દા નંબર નવમાં એવો ઠરાવની યોજના ચાલી રહી છે કે ધોરાજી નગરપાલિકા દ્વારા આંશિક રીતે તે સદ્રુ ઠરાવ રદ કરવામાં આવે નગર રચના એક તથા બે રદ કરવામાં આવે જો નગર રચના એક તથા બે રદ કરવામાં આવે તેની સામે ધોરાજીની જનતાને ખૂબ જ મોટું નુકસાન ઉઠાવવું પડે તેમ છે કારણ કે જો નગર રચના એક તથા નો લાભ લેવામાં આવે તો ધોરાજીમાં પણ રાજકોટ ગોંડલ શહેરની જેમ રિંગ રોડની વ્યવસ્થા થાય એમ છે તથા નગર રચના એક બે ટીપી સ્કીમ લાગુ કરવામાં આવે તો સરકાર શ્રીના નિયમ મુજબ તેમાં પ્રાથમિક દવાખાનું આંગણવાડી સ્કૂલ બગીચો લાઇબ્રેરી જેવી અદ્યતન સુવિધાનો ઉપયોગ કરવામાં આવે અને ધોરાજીની જનતાને આશરે સરકાર દ્વારા જો નગર રચના અમલમાં આવે તો આશરે સો કરોડ રૂપિયા સુધીની ગ્રાન્ટ આપવામાં આવશે પરંતુ ભાજપના અમુક મળતિયાઓના હિસાબે નગર રચના એક તથા બે આંશિક રીતે રદ કરવાની કાર્યવાહી ચાલી રહી છે જો એક વ્યક્તિના ફાયદાને કારણે આખા શહેરીજનોને ખૂબ જ મોટું નુકસાન ઉઠાવવું પડે એમ છે અને તેનો ખર્ચો ગુજરાત સરકાર અથવા ધોરાજી નગરપાલિકાના સ્વ ભંડોરમાંથી કરવામાં આવશે તો અમે તેની સામે નામદાર ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવવામાં અચકાશું નહીં ધોરાજી નગરપાલિકામાંથી જે ટીપી સ્કીમ દૂર કરવા માટેની પેરવી નગરપાલિકાના અમુક સભ્યો કરી રહ્યા છે જે જનરલ બોર્ડની અંદર જેની પાસે સત્તા હોય અને જેને કારણે ટીપી સ્કીમને ચેન્જ કરવા માટે અને અમુક ભાજપના મળતી માણસોને લાભ અપાવવા માટે જે પેરવી કરી રહ્યા છે તેની સામે જો આ સત્તાને જોડે ટીપી સ્કીમ ચેન્જ કરવા માટેની કાર્યવાહી કરશે તો અમે હાઈકોર્ટમાં જવા માટે કોઈ સંજોગે બેસવાના નથી અને એની સામે

મૂકવામાં આવેલ છે જ્યારે જોઈએ તો ખરેખર આ નગર રચના રદ થવાથી ધોરાજી શહેરનો સર્વાંગી વિકાસ રૂંધાઈ જાય લોકોને મળતી સુવિધાઓ છીનવાઈ જાય ઉપરાંત ભાજપના એક મળતીયા આગેવાનને કરોડો રૂપિયાનો લાભ ખટાવી આપવા માટે આ નગર રચના સરકારને ગેરમાર્ગે દોરી અને રદ કરવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે જ્યારે ધોરાજી નગરપાલિકા ભાજપ શાસિત નગરપાલિકાની અંદર ઠરાવ લઈ આવી અને પ્રજાના ખીચા ઉપર કરોડો રૂપિયાનો જેને કારણે ધોરાજીના લોકોને જે પ્રાથમિક સુવિધાઓ નગર રચનાની સાથે સાથે મળે છે જેમાં આરોગ્ય કેન્દ્ર બાગ બગીચા સારા રોડ રસ્તાઓ અને જે સરકાર દ્વારા અનેક સુવિધાઓ આપવામાં આવતી હોય એ સુવિધાથી લોકો વંચિત રહેશે અરે ખરેખર આ નગર રચનાને જે રદ કરવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે એ ભાજપના જ એક મળથિયા આગેવાનને કરોડો રૂપિયાનો લાભ ખટાવી આપવા માટેના આ પ્રયત્નો હોય તેવું લાગી રહ્યું છે અને આ નગરપાલિકાની અંદર જો ઠરાવ મંજૂર કરવામાં આવશે બહુમતી સત્તાના જોરે ઠરાવ મંજૂર કરવામાં આવશે તો કોંગ્રેસ લોકોને સાથે રાખી અને હાઈકોર્ટના દ્વાર ખખડાવવાની ફરજ પડશે તો પણ કોંગ્રેસ પ્રયત્ન કરશે આ બળત કોણ છે તમને ખબર છે ભાજપના જે આગેવાનો છે જે સરકારની અંદર જઈ અને આ ટીપી સ્કીમ રદ કરવા માટેના જે પ્રયાસો કરી રહ્યા છે એમના જે આગેવાનો છે એમને જે લાભ ખટાવવા માટેની વાત છે એ મળતિયા છે એમના કોઈ નામ નથી પણ એક કે બે ભાજપના આગેવાનો જે મળતિયા છે એમને લાભ ખટાવવા માટેના પ્રયાસો છે જે લોકો ધોરાજીની જનતા સારી રીતે જાણે છે જો આ ઠરાવ લઈ આવી અને કરોડો રૂપિયાનો બોજ સરકાર દ્વારા કે નગરપાલિકા દ્વારા લોકોના ખિસ્સા ઉપર નાખવામાં આવશે તો જરૂર પડે કોંગ્રેસ દ્વારા હાઈકોર્ટના દ્વાર પણ આવશે વિપુલ ધામેચા દિવ્યાંગ ન્યૂઝ ધોરાજી રાજકોટ